તો hey guys, welcome to back my new vlog. વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કાલે સાંજે અમે અહીંયા શિવજીનું મંદિર હતું, ત્યાં અમે રોકાતા. હવે કંઈ નહીં, હવે જઈએ અમે હરિદ્વાર તરફ. હરિદ્વાર અહીંયાથી રહ્યું છે 56 કિલોમીટર અને બોર્ડર છે અહીંયાથી 10 કિલોમીટર ઉત્તરાખંડની. અમે કાલે યુપીમાં આવ્યા હતા, ઉત્તર પ્રદેશમાં. અમે ઉત્તરાખંડમાં નહોતા પહોંચી રહ્યા. કંઈ નહીં ગાઈસ, હવે આજે હમણાં 10 કિલોમીટરની બોર્ડર છે અહીંયાથી 10 કિલોમીટર. બાકી છે એની બોર્ડર ક્રોસ કરી આજે અને આજે પહોંચી જઈશું સાંજ સુધીમાં હરિદ્વાર. તો ગાઈસ, અમે આ મંદિરે રોકાયેલા હતા કાલ સાંજે. બાકી આપણે અહીંયાથી એક ચોકડી પડશે, આમ જવાનું છે, અને ત્યાંથી એક બીજી ચોકડી પડશે, આ બાજુ જવાનું છે. બાકી આ રસ્તે પણ જવાય છે, પણ એ ફરીને જવાય છે, એટલે આપણે બાયપાસ પડે એ રસ્તે જવાનું છે. બાકી કાંઈ નહીં, ચલો જઈએ.
ચલો, હર હર મહાદેવ.
બાકી કંઈ નહીં ગાઈસ, આ ચોકડી આવી ગઈ છે હારી, અહીંયાથી આપણે આ બાજુ જવાનું. હજી એક ચોકડી આવશે, એ ગાડી છે, એ પણ બતાવો ગાઈસ. તો કઈ નહીં ગાઈસ, એક બીજી પણ ચોકડી આવી ગઈ છે આરી, અને એક સીધો રસ્તો જાય છે, એ પણ જાય છે હરિદ્વાર, પણ એ બધું લોંગ ફરીને જાય છે. બાકી કંઈ નહીં, આપણે જે શોર્ટ પડે એમાં જલ્દી જવાનું. અરે અહીંયાથી 55 કિલોમીટર છે, આમ ફરીને તો ખબર નહીં કેટલું છે. બાકી કંઈ નહીં, જવાનું છે. અહીંયા 58 લખેલું છે, જો. અહીંયા ગાઈસ 58 લખેલું છે. ગાઈસ, અત્યારના વાગેલા છે 5:30 અને હવે અહીંયાથી ભગવાનપુર ગામ કરીને એક છે, એ દેવભૂમિ ઉત્તરાખંડમાં આવેલું છે. એ અહીંયાથી 13 કિલોમીટર છે અને બોર્ડર હવે રહી છે 7 કિલોમીટર. તો કંઈ નહીં, ચલો જઈએ. તો ફાઇનલી ગાઈસ, હું પહોંચી ગયો છું દેવભૂમિ ઉત્તરાખંડમાં. હવેથી અહીંયાથી ચાલુ થઈ ગયું છે ઉત્તરાખંડ. બાકી કંઈ નહીં ગાઈસ, હવે જઈએ આપણે હરિદ્વાર તરફ. તો ગાઈસ, અત્યારના 6:30 વાગી ગયા છે અને ભગવાનનગર સિટીમાં પહોંચી ગયા છે.
તો ફાઇનલી ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે 7 અને આપણે ચિરાગભાઈ જોડે પહોંચી ગયા છે. બાકી આપણે હાલ છીએ દેવભૂમિ ઉત્તરાખંડમાં અને હરિદ્વાર હવે રહ્યું છે 38 કિલોમીટર. તો કંઈ નહીં, કન્ટિન્યુ ધીમે ધીમે આગળ તરફ વધતા રહીએ આપણે. તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે 8 અને હવે રહ્યું છે હરિદ્વાર 35 કિલોમીટર. તો કંઈ નહીં, ધીમે ધીમે જઈએ, બાકી પહોંચીશું થોડી વારમાં હરિદ્વાર. તો ગાઈસ, અત્યારના 9:30 વાગી જવા કરે છે અને હવે હરિદ્વાર રહ્યું છે 25 કિલોમીટર. તો કંઈ નહીં, હરિદ્વાર તરફ વધીએ. તો ગાઈસ, અત્યારના 10 વાગી રહ્યા છે અને હવે હરિદ્વાર રહ્યું છે 17 કિલોમીટર. તો કંઈ નહીં, ચલો વધીએ ધીમે ધીમે આગળ તરફ. તો ગાઈસ, કંઈ નહીં, ચિરાગભાઈ જોડે આપણે આવી ગયા છે. બાકી કેરી ને જામફળ લઈને આવ્યા છે. મસ્ત મજાની જગા ખોલી હતી ચિરાગભાઈ બેહવા માટે. બસ ફ્રૂટ બ્રૂટ ખાઈને પછી આગળ તરફ વધીએ. હવે 13 કિલોમીટર રહ્યું ને?
13, 13.
12-13 કિલોમીટર રહ્યું છે ગાઈસ હરિદ્વાર. પછી કંઈ નહીં, આપણે પહોંચવાનું હતું, પહેલી તારીખનો ટાર્ગેટ હતો ચિરાગભાઈનો, પણ આપણે પહોંચી ગયા. આપણો ટાર્ગેટ તો 28-29 તારીખનો હતો. 29નું કીધું હતું ને મેં, 28-29, એક દિવસ વધારે થયો. 30 તારીખ આપણે પહોંચી ગયા. બાકી કંઈ નહીં, ત્યાં જઈને રોકાઈએ. બાકી આજે તો નાયા નથી એટલે ત્યાં જઈને નાહવું પડશે. બાકી રૂમ ખોલી લઈએ ત્યાં જઈને રોકાવા માટે અને જે તે સામાન લાવવાનું લઈ લઈએ, ઉપર અગાડી કામ આવશે એ માટે. બાકી કંઈ નહીં, ચલો ફ્રૂટ ખાઈને પછી આગળ તરફ વધીએ. તો ગાઈસ, અત્યારના 11 વાગી ગયા છે અને મસ્ત મજાનો રેસ્ટ કરી લીધો. બાકી મસ્તનો ફ્રૂટ ને એમ ખાઈ લીધું છે. હવે કંઈ નહીં, આગળ તરફ વધીએ. બાકી હવે હરિદ્વાર રહી છે 13 કિલોમીટર. તો કંઈ નહીં, હરિદ્વાર પહોંચીને આપણે રોકાઈ જઈશું. બાકી કંઈ નહીં, હજુ નાવાનું બાકી છે તો નાહી લઈએ ત્યાં જઈને અને રૂમ ખોલીએ. બાકી આપણી સાયકલ ક્યાં મૂકવી એ બધું જોઈએ અને આપણે થોડું ઘણું સામાન લાવવાનું છે, કેમ કે હવે આપણે જવાનું છે કેદારનાથ. બાકી કંઈ નહીં, આપણે જવાનું છે હવે ધીમે ધીમે. ચલો.
તો ગાઈસ, અત્યારના 11:30 વાગી રહ્યા છે અને હવે હરિદ્વાર રહ્યું છે 7 કિલોમીટર. તો કંઈ નહીં, હવે પહોંચી જવા કર્યા છે અમે હરિદ્વાર. તો ફાઇનલી ગાઈસ, અત્યારના 12 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છે હરિદ્વાર. બાકી યાર મસ્તનું લખેલું છે, હરિદ્વાર આગમન પર આપકા હાર્દિક સ્વાગત છે. બાકી કઈ નહીં, પહોંચી ગયા આપણે.
પહોંચી ગયા ભાઈ.
ચલો, અહીંયા ચાની દુકાન છે, ચાની ચુસ્કી મારી. અહીંયા આપણા ભાઈ દાહોદના, અરે વડોદરાના એક ભાઈ છે આપણા ગુજરાતી, એ ચા પીવડા લઈ જાય.
ગોધરા.
કઈ નહીં, અહીંયા ગુજરાતી ભાઈઓ મળે બહુ સારું લાગે. કઈ નહીં, ચલો ચા પીતા એ. તો ફાઇનલી કે અત્યારના 12:30 વાગી રહ્યા છે અને આપણે રોકાણ છે આપણા ગુજરાતની ગુજરાતી ધર્મશાળામાં. બાકી કઈ નહીં, ચલો અહીંયા રોકાઈએ. તો ચલો ગાઈસ, હવે આપણે બજાર જઈએ. બાકી આપણો રૂમ નંબર 114 છે. કંઈ નહીં, બજાર જઈએ, થોડું સામાન એવું લાવવાનું છે, સાબુન એવું, કેમ કે કપડાં ધોવાના છે. અને ચલો જઈએ, આપણે રોકાયા છે ગુજરાતી ધર્મશાળામાં અને ચલો આપણે બતાવીએ નાનું ગુજરાત. તો ફાઇનલી ગાઈસ, આપણું મિની ગુજરાત જોવો તો જો આ રહ્યું આપણું બધું, દેખો મિની ગુજરાત, દેખો આ બધું મિની ગુજરાત છે આપણું. બાકી કંઈ નહીં, મિની ગુજરાતમાં ફરી લઈએ. અને હરિયાણામાં આપણું મિની ગુજરાત, બધા બહુ લોકો ગુજરાતી મળે અહીંયા. જો આ બધું મિની ગુજરાત છે આપણું. બાકી કંઈ નહીં, હરિદ્વારમાં બહુ સારું છે અને નાનું ગુજરાત છે એટલે વાંધો નથી, મજા આવે છે. બાકી કશું નહીં, મજા આવે છે, નાના ગુજરાત છે. તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે 4 અને મસ્ત મજાના અમે સૂઈ ગયા હતા. બાકી કંઈ નહીં, ઉઠ્યા પછી ફ્રેશ બ્રેશ થઈ અને હવે અમે જઈ રહ્યા છે, એક અગ્નિ માતાનું કુંડ છે ત્યાં ને,
સતી માતાનું કુંડ, સતી માતાનું કુંડ છે.
હા, સતી માતાનું કુંડ છે.
અને
એ માતા અગ્નિ કુંડમાં કૂદ્યા હતા.
હા, એ કુંડમાં સતી માતા કૂદ્યા હતા. એ કુંડ છે જે કનખલ કરીને અહીંયા એક એ છે ગામ, અહીંયાથી 5 કિલોમીટર છે. અને ભગવાન શિવનું સસુરાલ, અરે સાસરી, સાસરી, સાસરી ગાઈસ, ભગવાન શિવની સાસરી.
સાસરી.
તો ત્યાં અમે જઈ રહ્યા છીએ, 5 કિલોમીટર છે. ચલો જઈએ.
કઈ નહીં, ચલો જઈએ ત્યાં. અમે સાયકલ તો અમારે મૂકેલી છે એટલે અમે ઓટોમાં જવાના છીએ અહીંયાથી 5 કિલોમીટર.
તો ફાઇનલ ગાઈસ, આપણે પહોંચી ગયા છે કનખલ હરિદ્વાર મંદિરે. બાકી દક્ષેશ્વર મહાદેવનું મંદિર છે. કઈ નહીં, ચલો દર્શન કરવા જઈએ. ગઈ વખતે ચિરાગભાઈ અહીંયા આવ્યા હતા, આ વખતે પાછા આવ્યા છે. તો કઈ નહીં, અહીંયા જઈએ અને આપણા અહીંના છે કડાણા એક ભાઈ જે અમને કોન્ટેક્ટ કર્યો, તો ચલો એમના જોડે જઈએ. તો ગાઈસ, મસ્ત મજાના દર્શન કરી લીધા. આ મંદિર છે જે દક્ષેશ્વર મહાદેવનું મંદિર છે. બાકી અહીંયા સતી માતાનું એક કુંડ છે, ત્યાં સતી માતા કૂદ્યા હતા એ કુંડમાં, અગ્નિકુંડ હતું. તો કંઈ નહીં, આ મંદિરનું નામ સતી માતાના પિતા ઉપરથી પડ્યું હતું અને આ મહાદેવની સાસરી ગણાય છે અહીંયા. બાકી કંઈ નહીં, મસ્ત મજાના દર્શન કરી લીધા. અમે હવે જઈ રહ્યા છીએ, પેલા એક અમારા ભાઈ છે કડાણાના આવેલા છે અહીંયા, તો એમના સાથે અમે જઈ રહ્યા છીએ. બાકી મસ્ત મજાનું મંદિર હતું. તો ગાઈસ, મસ્ત મજાના દર્શન કરી અને અમે પેલા આપણા કડાણાના ભાઈ હતા એમના જોડે અહીંયા આવી ગયા છે. અને અહીંયા જે આપણા ગુજરાતના બધા આવે ને એમની સાથે આવેલા છે. અહીંયા એ રસોઈનું કામ કરે છે. બાકી અહીંયા જે ગુજરાતના લોકો આવે ને એ અહીંયા આવીને કથા કરે. તો કંઈ નહીં, બાકી એ ભાઈએ મસ્ત મજાનું જમવાનું કાઢી લીધું છે. તો કંઈ નહીં, મસ્ત મજાનું જમવાનું જમી લઈએ. 7 વાગ્યા છે અત્યારના. તો ગાઈસ, મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. પુલાવ છે, પૂરી છે અને છોલે ચણાનું શાક છે, ગુલાબ જામુન અને ફૂલવડી છે. બાકી મસ્ત મજાની છાશ બી છે. કંઈ નહીં, આ બધા લોકો જોડે જમવા આવ્યા છે આપણે. આ આપણા અહીંના છે કડાણાના. કંઈ નહીં, મસ્ત મજાનું જમી લઈએ. તો ગાઈસ, ફાઇનલી અત્યારના 8 વાગી ગયા છે અને મસ્ત મજાનું જમી બમીને આપણે જ્યાં રોકાય છે ધર્મશાળામાં ત્યાં આવી ગયા છે, હરી ધર્મશાળા. બાકી કંઈ નહીં, ચલો જઈએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારના 10 વાગ્યા છે ને હવે કંઈ નહીં, સુઈ જઈએ. બાકી કંઈ નહીં, good night.
Good night, Har Har Mahadev.
આજે અમારી યાત્રાના 44 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. બાકી હાલ આપણે છીએ હરિદ્વારમાં. કાલે હરિદ્વારનો કંઈક અલગ જ વ્લોગ આવવાનો છે, મસ્તનો હશે. કંઈ નહીં, એ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અને અહીંયાથી હવે ઋષિકેશ 20 કિલોમીટર, ઋષિકેશ 20 કિલોમીટર છે. એન પછી બધી ચડાઈ ચાલુ થઈ જશે. કેદારનાથ હવે રહ્યું છે 225 કિલોમીટર, એટલે કે 225 કિલોમીટરની હવે ચડાઈ જ છે. બાકી કંઈ નહીં, આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા રહેજો. અને ગુડ નાઇટ, હર હર મહાદેવ.